નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ ગણિત ચેપ્ટર નંબર આઠ વધુ ભારે કોણ, એના વિશે આજે આપણે જોઈએ. તો વધુ ભારે કોણ? તો ગોળ અને મગફળી. શબનમને ગોળ અને મગફળી ખાવાનું ગમે છે. એક દિવસ તેણે એક કિગ્રા ગોળ અને એક કિગ્રા મગફળી ખરીદી. કિગ્રા એટલે કે કિલોગ્રામ. એક કિલોગ્રામ ગોળ અને એક કિલોગ્રામ મગફળી ખરીદી. તમે જાણો છો કે કિલોગ્રામને કિગ્રા તરીકે દર્શાવાય. મિત્રો, કિલોગ્રામને ટૂંકમાં કિગ્રા તરીકે દર્શાવાય છે. તો મગફળી અને ગોળ અહીં આપણને દેખાય છે. જો મગફળીની પોટલી મોટી છે અને ગોળની પોટલી નાની છે. મગફળી ગોળ કરતાં ઘણી વધારે દેખાય છે, બરાબર? તો મગફળી ખરેખર વજનમાં ગોળ કરતાં વધારે જ છે અથવા તે માત્ર વધારે દેખાય છે? મિત્રો, ગોળ અને મગફળીનું વજન સરખું છે, એટલે બંને વજનમાં તો સરખા છે, પણ મગફળી વજનમાં હલકી હોવાને કારણે એનો જથ્થો કેવો દેખાય છે? વધારે આપણને દેખાય છે, અને ગોળ એ વજનમાં ભારે છે એટલા માટે એનો જથ્થો આપણને ઓછો દેખાય છે. પરંતુ બંને સરખા છે, કારણ કે એક કિલોગ્રામ મગફળીનું વજન છે અને એક કિલોગ્રામ ગોળનું વજન છે. હવે અનુમાન કરો કે આમાંથી કોના માટે તમારે વધારે મોટી બેગ, બેગ એટલે કે થેલીની જરૂર છે. તો જુઓ, પ્રથમ છે કે એક કિલોગ્રામ પોપકોર્ન અથવા એક કિલોગ્રામ ખાંડ. તો ચલો, આ બેમાંથી કોના માટે મોટી બેગ જોશે? તો એક કિલોગ્રામ પોપકોર્ન માટે, બરાબર? કારણ કે એનો જથ્થો વધારે આવે, એ હલકા હોય પોપકોર્ન, ધાણી, પોપકોર્ન એટલે કે ધાણી, તો એના માટે બેગ મોટી જોશે. ચલો, નીચે નંબર બે કે એક કિલોગ્રામ વટાણા અથવા એક કિલોગ્રામ બટાકા. તો એક કિલોગ્રામ વટાણા માટે મોટી બેગની જરૂર પડશે, કારણ કે વટાણાનો જથ્થો વધારે આવશે. તો બજારમાં જાઓ અને તમારું અનુમાન સાચું છે કે નહીં તેની ચકાસણી કરો. તો કોળું ટામેટાનો પંગો, પંગો એટલે કે ઝઘડો, કોળું અને ટામેટાનો ઝઘડો થાય છે. આ એક મેદાન છે કે જ્યાં ટામેટા દરરોજ રમવા માટે આવે છે. તેઓને ચીચવા ઉપર રમવાનું ગમે છે. એક દિવસે એક મોટું કોળું આવે છે અને ચીચવાના એક છેડે બેસે છે. જ્યારે તે લાંબા સમય સુધી ત્યાંથી ઊભું ન થયું ત્યારે ટામેટાએ બીજી બાજુ બેસવાનું અને ચીચવાને ઊંચો કરવાનું નક્કી કર્યું, જેથી તે કોળું નીચે પડી જાય.
નાના ટામેટાઓએ બીજા છેડા ઉપર ચડવાનું શરૂ કર્યું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પચીસ. કોળું હજુ પણ બેસી રહ્યું છે અને હસે છે. તેથી મોટા ટામેટાએ મદદ કરવાનું નક્કી કર્યું. નાના ટામેટા નીચે ઉતરી ગયા અને કદાવર ટામેટા એટલે કે મોટા ટામેટા માટે રસ્તો કરી આપ્યો. એક, બે, ત્રણ, ચાર, વીસ. બરાબર, વીસ ટામેટા મોટા બેઠા. ચીચવો હવામાં અદ્ધર થયો. તે કોળું બૂમ પાડે છે. હવે વીસ ટામેટા મોટા ચીચવા ઉપર બેઠા એટલે કોળું અદ્ધર થયું અને બૂમ પાડે છે કે મને નીચે ઉતારો, મહેરબાની કરીને મને નીચે ઉતારો. તો તમારા વિચાર મુજબ કેટલા નાના ટામેટા કોળાને ઊંચું કરી શકે? તો આપણે જોયું તો વીસ મોટા ટામેટા હતા ત્યારે કોળું ઊંચું થઈ શક્યું, બરાબર? તો અહીં ત્રણ ઓપ્શન છે, જુઓ, દસ, વીસ અને ચાળીસ. તો મોટા ટામેટા હોય તો વીસ જોઈએ, તો નાના ટામેટા કયું છે, બરાબર? તો કેટલા જોશે? ચાળીસ. નાના ચાળીસ ટામેટા હોય તો કોળું ઊંચું થઈ શકે. કેટલી મોટી કેરીઓ કોળાને સમતોલ રાખી શકે? સમતોલ એટલે કે સમાન, સરખું. ચીચવા ઉપર બે વિદ્યાર્થી બેસે અને બંનેનું વજન સરખું હોય તો ચીચવો કેવો રહે? સમાંતર, સરખો, સીધો રહે, એને સમતોલ કહેવાય. તો આશરે પંદર મોટી કેરીઓ હોય તો કોળાને સમતોલ રાખી શકે, કારણ કે કોળાનું વજન કોળાનું વજન ચારથી પાંચ કિલો હોય છે એટલા માટે. હવે અનુમાન કરો કે કેટલા કોળા તમને ચીચવા પર સમતોલ રાખી શકે, બરાબર? તો તમારા વજનને આધારે તમારે નક્કી કરવાનું છે કે ચાર કોળા અથવા પાંચ કોળા. જો તમારું વજન પચીસ કિલોગ્રામ હોય અને એક કોળાનું વજન પાંચ કિલોગ્રામ હોય તો એવા પાંચ કોળા ચીચવા પર સમતોલ રાખી શકે, બરાબર? ચલો, તમારા વર્ગના મિત્રોના કેટલા જ નામ આપો કે જેમનું વજન લગભગ તમારા જેટલું એટલે કે સરખું હોય, તમારા જેટલું હોય, બરાબર? એવા વિદ્યાર્થીઓના નામ લખવાના છે કે બે કે ત્રણ વિદ્યાર્થી. પછી નંબર બે એટલે કે બ, તમારા કરતાં વધારે હોય, એટલે જે મિત્રનું વજન તમારા કરતાં વધારે હોય તેવા બે કે ત્રણ મિત્રોના નામ લખવાના છે બમાં. અને ક કે તમારા કરતાં ઓછું વજન જે મિત્રોનું હોય તેવા મિત્રોના પણ નામ લખવાના છે. હવે તમારો હાથ સીધો રાખીને એક હાથ પર કેટલા પુસ્તકો ઉચકી શકશો એ તમારે નક્કી કરવાનું. તમારો એક હાથ સીધો રાખવાનો છે અને હથેળી પર પુસ્તકો મૂકવાના છે. તમે હાથ પર કેટલા પુસ્તકો ઉચકી શકશો એ તમારે જોવાનું છે, નક્કી કરવાનું છે. એટલે આ ત્રણ પ્રશ્નો છે, એ ત્રણ પ્રશ્નોમાં વિદ્યાર્થીઓના નામ તમારી જાતે ચોપડીમાં લખવાનું છે. ઓકે, thank you વિદ્યાર્થી મિત્રો.